આજે હું તમારી સાથે શેર કરીશ વફલ્સ રેસીપી. તો એના માટે મેં અહીં એક કપ ઘઉંનો રોટલીનો ઝીણો લોટ લીધો છે. તમે અહીં મેંદો પણ લઈ શકો છો. એક કપ હુંફાળું દૂધ લીધું છે અને વન ફોર્થ કપ ગોળ લીધો છે. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. ત્યારબાદ બે ચમચી ઘી લીધું છે અને બે ચપટી એક જેટલા ઈનો લીધો છે. તમે ઈનોની જગ્યા પર બેકિંગ સોડા અને બેકિંગ પાવડર પણ લઈ શકો છો. જો દળેલી ખાંડ આપણે લીધી હોય તો તમે એને ડાયરેક્ટ ગોળમાં, સોરી, લોટમાં પણ એડ કરી શકો છો, પરંતુ ગોળ છે માટે હું આ ગોળને હુંફાળા દૂધમાં એડ કરીશ અને થોડીવાર હલાવતી રહીશ. હવે ગોળ જે છે એ દૂધમાં સોફ્ટ થાય ત્યાં સુધીમાં લોટમાં હું અહીં ઘી પણ એડ કરી દઈશ અને ઈનો પણ એડ કરી દઈશ. હવે ત્યાં સુધીમાં આપણો જે ગોળ છે એ સરસ દૂધમાં એડ થઈને સોફ્ટ થઈ ગયો હશે, એટલે માટે એને હું હવે થોડીવાર આ રીતે હલાવીશ એટલે ગોળ સરસ મિક્સ થઈ જાય. હવે ત્યારબાદ હું એને લોટમાં એડ કરી દઈશ. હવે લોટમાં એડ કર્યા બાદ આપણે એને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે, જેથી કરીને જો કોઈ બી કણી ગોળની રહી ગઈ હોય તો એ સારી રીતે ઓગળી જાય. હવે આ રીતે બે પાંચ મિનિટ માટે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે, જેથી કરીને બેટરમાં એક પણ ગાંઠા ના પડે અને બેટર બહુ જ ઘાટું પણ નહીં અને પાતળું પણ નહીં, ઇઝીલી સ્પ્રેડ થાય એવું બનીને તૈયાર છે. આ ટાઈપનું બેટર આપણે રાખવાનું છે. હવે મેં અહીં વફલ્સ મેકર મશીન પણ લઈ લીધું છે અને હવે હું એને બંને સાઈડ ઘીથી ગ્રીસ કરી લઈશ. તમે અહીં તેલથી પણ ગ્રીસ કરી શકો છો અથવા તો બટરથી પણ ગ્રીસ કરી શકો છો. વન ટાઈમ ગ્રીસ થઈ ગયા બાદ તમારે એને વારે ઘડીએ ગ્રીસ નહીં કરવું પડે. હવે આ રીતે મિડલમાં આપણે બેટર એડ કરવાનું છે અને વ્યવસ્થિત સેટ કરવાનું છે. બે પાંચ સેકન્ડ પછી ડાયરેક્ટ જ ઉપરથી લીડ બંધ કરી દેવાનું છે અને જે આ ઉપર લાઇટ થાય છે એ એક મિનિટ થશે એટલે બંધ થઈ જશે અને આપણે એને ચેક કરી લેવાનું છે. હવે લાઇટ બંધ થઈ જતાં આપણે ચેક કરીશું. અહીં મને થોડું હજી એ સોફ્ટ લાગે છે, માટે થોડીવાર માટે હજી રહેવા દઈશ એટલે એ મસ્ત એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તમારે જેટલું ક્રિસ્પી રાખવું હોય એ પ્રમાણે એને રહેવા દેવાનું. આ રીતે બીજા વફલ્સ પણ હવે હું બનાવી લઈશ. તો અહીં આપણે આ વફલ્સ બનીને તૈયાર છે ત્યારે હવે હું ઉપરથી ચોકલેટ સિરપ પણ લગાવી દઈશ. અહીં તમે ચોકલેટ સિરપની સાથે આઈસ્ક્રીમ પણ લઈ શકો છો અને જે પ્રમાણે તમને ગમે એ રીતે તમે ચોકલેટ સિરપ ઉપરથી લગાવી શકો છો, ઓછું અથવા તો વધારે પણ લઈ શકાય. તો અહીં આપણે આ ઘઉંના લોટના અને ગોળવાળા વફલ્સ બનીને તૈયાર છે. Thank you for watching. અને અહીં પ્રિશાબેન તો વફલ્સ ખાવા પણ બેસી ગયા છે, સાથે ટીવી પણ જુએ છે.